તો કેમ છો બધાને? મજામાં મજામાં જ હોય. ન્યૂ ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. ન્યૂ ફ્રેશ બ્લોગ ચાલુ કરી દીધું હોય અને જાજિયા બનાવી નહીં આવી.
ઘણા એવું હતું, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. લે, એટલે તમે નક્કી કરી લીધું, the end is the beginning. અંતથી પ્રારંભ. હવે તો શરૂ થાય છે, પૂરું ન થાય યાર.
જો હું આવ્યો હજી.
મહેન્દ્ર બાહુબલી.
તો મિત્રો, આમાં એને કાંડ થઈ ગયો હે. તાજિયા બનાવીને એમાં હું થયું?
ખીલ્લી કરી ગઈ.
ખીલી ગળી ગઈ. જો આમ આખે આખે આવડી કે એ ખીલી લાઈ તો એક ખીલી લાઈ ગળી ગઈ. અરે ખીલી લાઈ તો. જો જો ખીલી હે ને આખી ગળી ગઈ હે, તમે જોઈ શકો છો. જો આવડી ખીલી એના પગમાં ગળી. એક દેખાડ દો ઓલા. જો અહીંયા વચમાં આખી ગળી ગઈ. એટલે આ હું એલા કરાવ્યું આ બધું? આ લબ્બા ચમ કરાવ્યા?
મજા આવી.
મજા આવી.
આવું યાર, સિસ્ટમ કરે છે. અરે તારી
શું થયું?
ઝટકો આવ્યો.
તો આવા ઝટકા જો તમે ચાલુ જોઈએ મારે જોઈ શકો જોઈ શકો તમે મિત્રો, જોઈ શકો છો.
એ એ હવે એકમાં જરી રહેવા દે. લાવ ખીલી લાવ.
ખીલી લાગી ને એટલે આજ બેઠો. બાકી આપડા આના આની પેલા જે વ્લોગ આવ્યો ને એમાં તમે જોઈ લેજો કે કામ કરતો હતો એને ફૂલ ગરમી ચડી ગઈ. અને આની પેલા જે વ્લોગ એ જોવાનું ભૂલતા નહીં. તમે જોયું નથી તો ફટાફટ જઈને જોઈ આવો.
બ્લોગ, આ બ્લોગ નું બ્લોગ નંબર. મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે.
અમને તો આજ ખબર પડી તો મોજમાં રહીશ,
મોજમાં જાય આપણે, કોઈ દી ન હોય એવું. આપણે મોજમાં જઈએ.
મોજમાં જો એમ ને એમ તો ઓલા ત્રાકુડા કેદી આવો મારા ગામ
આવ હા, કઈ જ આવી મજા આવે તો એને
એમ. ઓલો તને યાદ કરતો હતો ઓલો ડેન્જર ડેન્જર એમ આપણે એની પર જેની ઉપર પ્રેન્ક કર્યો ને, અમે મિત્રો એની ઉપર પ્રેન્ક કર્યો હતો.
ડેન્જર.
પ્રેન્ક કર્યો ને એમાં એને
હાઈલો એનો અમે બોલતા હતા એ સંભળાતું હતું.
બી ગયો, એમાં આખો વ્લોગ બની ગયો હતો.
ઈ બોલતો હતો
વ્લોગ એટલે પ્રેન્ક કોલ ઓરિજિનલ થઈ ગયો હતો કા પછી બી ગયો હતો ને હાવ ઓલું.
ઓરિજિનલી બી ગયો તો બધાયના નંબર બ્લોકમાં જવા દીધા હતા. કોઈનો ફોન જ નતો ઉપાડતો, ફોન સ્વિચ ઓફ કરી દીધો.
પછી એમાં શું થયું થયું એવું કે જે અમારો માઇક હતો ને માઇક એ મોકે બંધ થઈ ગયો અને અમને ખબર ન રહી કે અમારો માઇક બંધ થઈ ગયો, ચાર્જિંગ પૂરું થઈ ગયું.
હા, ચાર્જિંગ પૂરું થયું.
એટલે એ વિડીયો પછી મૂક્યો ને એટલે બે વીક ને બે વીક માથે વહી ગયું. હા, અમે બે
વધારે હવે માં એક વિડીયો આપણાથી ન મુકાણો, મને તો ઈ થાય.
મુકાણું નહીં અમારાથી વિડીયો, અમે બનતા નહીં પાછા, એટલે
બે બે વિડીયો એવા વયા ગયા.
એટલે પછી માંડી ભરતું ઘડી ઘડીએ. પછી હમણાંથી પાછા વ્લોગ હવે ડે
પ્રેન્ક નું હવે બંધ કરી દેવું.
અને ડેઈલી વ્લોગ ચાલુ કરી દીધા.
Daily vlog, comedy comedy vlog.
એલા હું એલા તારું નામ હે?
पहचान बताना हमारी आदत नहीं यार। लोग हमें चेहरा देखकर ही पहचान लेते हैं यार।
આવું હું જો એ પાંચ પચી મારી પાસે માંગત.
હવે
હવે તું હવે તું જી હોય પાંચ પચી મારી પાસે માંગત, મારી પાસે પાંચ પચી માંગત તો હામું જોવે.
એ બે ને
હવે કોઈના બાપનો રોડે, કોઈના બાપનો રોડે
મસ્તી કરે આના વાળ જો એ
વાત નહીં હાલી નહીં કરવાની.
આ ઉપર ચાલુ.
એ ખીલી વાળો મૂકી દે.
જો મિત્રો, આ ખીલી વાળો હે વિડીયો અગર ચાલુ રાખજે.
એ માયરો એટલે તું જોજે. ઓય, એ મૂકી દે. હાથ હાથ મેળી નાખ્યો.
હાલો સર, તમારો ઇન્ટરવ્યુ લેવા હું આવી ગયો, તમે ચાલુ રાખજો. કેમેરામેન જલ્દી ફોકસ કરો. શું થયું? શું તમારું નામ?
બે વાહ સલમાન, સલમાન રાજ, મેં વાંકા નહીં વળેગા સાલા.
કેમેરો દરેક આમ બાજુમાં લઈ આવો. શું નામ ભાઈ તમારું?
સલમાન, મેં વાંકા નહીં વળેગા સાલા.
આ વરી ગયો.
有人，
હાલો બસ, ઓકે ઓકે, થઈ જાઓ, અહીંયા અહીંયા આવી જાઓ. આમ
પથારી ફેરવવા વાળા પોતાના જ હોય યાર. એને તમારી પથારીની ખબર હોય અને ખબર હોય એ જ પથારી ફેરવે.
થોડુંક આમ ફોકસ કરજો જરી. શું તમારું કામ ધંધો?
મજા આવે કરી,
એટલે ખાવા પીવાનું શું તમારું?
ખાવા પીવાનો મજા આવે ખાય. અને હજી ભણવું હું
ભણસ?
આઠમું આવ્યો હજી.
આઠમું ભણસ
હા હા
હે?
હા.
શું નામ?
સલમાન, સલમાન.
કયો છે? આ વાળ કેવા ચકરી જેવા કરાવ્યા?
મને મજા આવે એવા કરાવું તો કોણ મને કેવા વાળો?
અમારે આમ બોલો.
એ તો બોલાય, એવા સવાલ પૂછો તો બધું બોલાય.
કેમેરામેન ધોકો લઈ લેજે.
મેં વાંકા નહીં વળેગા સાલા.
વાંકો હમણાં વારી નાખ્યો. નથી જોતો, નથી જોતો. આ આવડો મોટો થઈ ગયો, આ બહુ મોટો થઈ ગયો.
મેં વાંકા
એ નીચે કર તો, તું નીચે કર. એ નીચે ઉતર, નીચે ઉતર.
有人。
ઉભો થા, ઉભો થા.
ઊભો થા.
માંડ માંડ એક તો ઊભો રહ્યો તો.
આ તો તને જ ખબર છે વિડીયો મોટો થઈ જાય, ખબર પડે?
તો લાઈક કરો, શેર કરો.
તો મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને માયરે લાગતો.
બાય બાય.